અલથાણ વિસ્તારમાં સ્પાઇસ હેરિટેજના હોટલના કર્મચારીને માર મારી લૂંટ ચલાવવાના કેસમાં પોલીસે સીસીટીવી કેમેરાની મદદથી ત્રણને પકડવામાં સફળતા મળી છે. અલથાણ POLICE પાસેથી મળતી માહિતી મુજબ વેસુ સ્પાઇસ હેરિટેજ હોટલમાં લલિત મહંતો અને ઇન્દ્રનારાયણ સિંહ બંને વેઇટર તરીકે કામ કરે છે. પોતાના રોજિંદા ક્રમ મુજબ ગત રાત્રે સાડા બાર વાગે હોટલમાં કામ કરી ભરથાણા સ્ટાફ રૂમમાં પરત જઈ રહ્યા હતા, ત્યારે અલથાણ સ્થિત સ્વરસંગીની પાસે જાહેર રસ્તે બાઇક પર ધસી આવેલ ત્રણ અજાણ્યાએ ડિસમિસ બતાવી જે કંઈ ખિસ્સામાં હોય એ આપી દેવા ધમકી આપી હતી. બંને વેઇટરોએ આનાકાની કરતા લૂંટારોએ ઢીકા મૂકીને માર મારી કેફો અને ઇન્દ્રનારાયણ એમ બે નંગ મોબાઈલ ફોન કુલ કિંમત રૂપિયા અઢાર હજારની લૂંટ કરી લૂંટારૂ ત્રિપુટી ભાગી છૂટી હતી. લૂંટના બનાવ અંગે અલથાણ POLICE મથકમાં કેકુ મહંતોએ ફરિયાદ નોંધાવી હતી. આ બનાવ અંગે અલથાણના પીઆઈડીડી ચૌહાણની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફે તલસ્પર્શી તપાસ હાથ ધરીને લૂંટમાં સંડોવાયેલ પ્રેમ સીતારામ ભેવસેન, શનિ રાજેશ વાઘ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા. બેકાર હાલતમાં ફરતી ત્રિપુટી પાસેથી પોલીસે કરેલ પૂછપરછ હેઠળ હોટલના બે વેઇટરને આંતરીને બે મોબાઈલ ફોનની લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી. ઉપરાંત પાંચ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર અને બાઇક મળી કુલ કિંમત રૂપિયા પંચોતેર હજાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.